આંકલાવ તાલુકાના આસોદર ચોકડી વિસ્તારમાં આવેલા આરએનબી વિભાગ તેમજ જીએસઆરડીસીની જમીનો ઉપર અને બ્રિજ નીચે ઘણા સમયથી લારી ગલ્લાવાળા નાના મોટા વેપારીઓ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રોડની સાઈડમાં આવેલા દુકાનદારો દ્વારા પણ દુકાનની બહાર શેડ તેમજ ઓટલા બનાવી ગેરકાયદેસર દબાણ ઊભું કરવામાં આવ્યું હતું, જેને પગલે મુખ્ય માર્ગ સાંકડો બન્યો હોવાની વાહન ચાલકો અને રાહદારીઓને અવરજવર કરવામાં હાલાકી વેઠવી પડી રહી હતી. જેને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા લારી ગલ્લાઓવાળા સહિત તમામ દબાણકર્તાઓને ત્રણ ત્રણ વખત નોટિસ ફટકારી સ્વેચ્છાએ દબાણો હટાવી લેવા અપીલ કરી હતી, પરંતુ મોટાભાગના દબાણકર્તાઓએ આ નોટિસની અવગણના કરી હતી, પોતાના દબાણો સ્વેચ્છાએ હટાવ્યા ન હતા. જેથી આજ રોજ માર્ગ મકાન વિભાગની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખીને આસોદર ચોકડી પહોંચી હતી અને બસો જેટલા ગેરકાયદેસર દબાણો હટાવી રસ્તા ખુલ્લા કર્યા છે. આ અંગે માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર જીગર પટેલ જણાવે છે કે આજે આંકલાવ તાલુકાના આસોદર ચોકડી આસપાસ આણંદ નાવલી ઉમેટા રોડ પર એકસો અગિયાર દબાણો તેમજ વાસદ બગોદરા હાઈવે પર પંચ્યાસી મળીને કુલ બસો જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. છેલ્લા ત્રણેક મહિનાથી અમે આ દબાણકર્તાઓને નોટિસ આપી હતી અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે ત્રણ વખત તક પણ આપી હતી, પરંતુ દબાણકર્તાઓ દ્વારા દબાણ દૂર ન કરાતા આજે વહીવટીતંત્રને સાથે રાખીને આ દબાણો દૂર કરાયા છે.
આજે અહીંયા આસોદર ચોકડી ઉપર દબાણ દૂર કરવાની કામગીરી પ્રગતિમાં છે. અ, આસોદર ચોકડીની આસપાસ અમારા આણંદ નાવલી ઉમેટા રોડ પર અને વાસદ બગોદરાવાળા હાઈવે ઉપર અ, કુલ અમારા રસ્તા ઉપર એકસો અગિયાર દબાણ હતા અને જીએસઆરડીસીના વાસદ બગોદરા ઉપર પંચ્યાસી, એમ કરીને અંદાજે બસો જેટલા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અ, છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી આ દબાણકર્તાઓને અમે લોકોએ અ, નોટિસ પાઠવીને અને અ, ત્રણ વાર તક આપી કે ભાઈ, આપ સ્વેચ્છાએ દબાણ દૂર કરી દો, પરંતુ એ લોકો દ્વારા દબાણ દૂર ન કરાતા આજે અ, વહીવટીતંત્ર સાથે રહીને અને દબાણ દૂર કરવાની કામગીરી પ્રગતિમાં છે.
સરકારશ્રીમાં દબાણ આસોદર ચોકડી પર જે કરવામાં આવી છે, ખરેખર આસોદર ચોકડીનું સેન્ટર ગામ પંદર ગામથી લોકોને રોજગારી મેળવતા હતા, જેના કારણે લોકોને ઓછાથી ત્રણથી ચાર હજાર માણસોની રોજગાર ચાલતી હતી. જેના કારણે અમે આ સરકારમાં ઓવરબ્રિજ પણ લડીને લડ્યા હતો, જેના માટે રોજગારી મળે અને આના માટે અમે ફરી સરકારમાં રજૂઆત કરીશું અને લોકોને ફરી રોજગારી બેઠી થાય એવી અમે માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું. અને આ દબાણ જે છે કોઈ પણ રાજકીય કોઈના ઇશારા કારણે કરવામાં આવેલો છે, એના કારણે એક સ્પેસિફિક નક્કી કરી અને બાર મીટરની અંદર તો ખુલ્લું જ હતું, ખાલી કાચો દબાણ હતો. લારી ગલ્લાને પાછળના કંઈ સરકારશ્રીમાં કે સરકારના કાયદામાં ચકલી લોકો ધંધો કરે રોજગાર, એ સોજિયાને ગેલ દેતો જતો રહે લારી લઈ, એને કંઈ કોઈ દબાણ કહેવાય શકાય નહીં. જેના કારણે અમે માન્ય શ્રી કલેક્ટરને રજૂઆત કરીશું અને સરકાર સુધી આગળ અમારી લડત આગળ રાખીશું. એ સરકારની છે અમુક નેતાઓના અમુકના કારણે, અમુક માણસોના કારણે એક થઈ ગયેલી છે અને એક એક ઈશારે જ દબાણ તોડવામાં આવ્યા છે, જેના કારણે લોકોને એવું હશે તો અમે તપાસ કરીશું અને જે ખોટું કર્યું છે તો એને આગળના સરકારી સંકલનના આ રોડની દુરસ્તી ઓગણીસો ચોરાસી કરેલી સરકારમાં મેં ધારાસભ્ય વિધાનસભામાં જે પ્રશ્ન માન્ય ધારાસભ્યથી પૂછાયેલો, ત્યાં સુધી આ સુધી દુરસ્તી થયેલ નથી. જેના કારણે ખેડૂતો જ આ મહેસૂલ ભરે હતું અને ખેડૂતોની જમીન છે. ખરેખર સરકારે આ બાર મીટરની જીવાની કોઈ અધિકાર નહીં, લોકો જ પ્રશ્ન પર હતું આ પ્રશ્ન. એટલે સરકાર જે દુરસ્તી કરી અને જે પણ કરવું હોય એના માટે કરી આવે અને રોજગારી માટે અમે આગળ સરકારશ્રીને અને કલેક્ટર સાહેબને વિનંતી કરીશું રોજગારની.